જય શ્રી કૃષ્ણ મિત્રો આજે મહામાસની સુદ પક્ષની વૃદ્ધિ તથા ધંધા વ્યાપાર નોકરીમાં જો કોઈ પણ સમસ્યા આવી રહી હોય તો તે દૂર થાય છે વિશ્વનું પ્રત્યેક કર્મ જેમના દ્વારા થયું છે તે વિશ્વકર્મા સમસ્ત વિશ્વ જેનું કર્મ છે આ વિરાટ વિશ્વ જેમનું સર્જન છે એવા દેવાથી દેવને વેદો વિશ્વકર્મા કહે છે મિત્રો વિશ્વકર્મા જયંતિ વર્ષમાં બે વાર આવે છે ફેબ્રુઆરી મહિનામાં અને સપ્ટેમ્બર મહિનામાં ભારતના પૂર્વ ભાગમાં સપ્ટેમ્બર મહિનામાં ઉજવવામાં આવે છે તથા ભારતના ઉત્તર અને પશ્ચિમ ભાગમાં ફેબ્રુઆરી મહિનામાં ઉજવવામાં આવે છે તો આજે મહા મહિનાની શુદ્ધ પક્ષની તેરસ તિથિ એટલે વિશ્વકર્મા જયંતિ છે તો આ વિડિયોમાં ભગવાન વિશ્વકર્મા જયંતિની કથા તથા વિશ્વકર્મા ચાલીસા સાંભળશું જો આપને આ કથા અને ચાલીસા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો ભગવાન વિશ્વકર્મા એ દેવોના આર્કિટેક્ટ છે તેઓએ સોનાની લંકા તથા દ્વારિકા નગરીનું નિર્માણ પણ કર્યું છે ભગવાન વિશ્વકર્મા એ માત્ર દેવતાઓ માટે જ નહીં પરંતુ માનવ કલ્યાણ માટે પણ ભવનો અને મંદિરો બનાવ્યા હતા આથી આજના શુભ દિવસે ભગવાન વિશ્વકર્માની વિધિપૂર્વક પૂજા કરવાથી ઘર અને વેપારમાં સુખ સમૃદ્ધિ આવે છે કાર્યમાં વપરાતા મશીનોની પૂજા કરવાથી બરકત આવે છે જે લોકો કારીગરીના કાર્ય સાથે જોડાયેલા છે અથવા તો મશીનરીના કાર્ય સાથે જોડાયેલા છે તેમણે આજે ભગવાન વિશ્વકર્માની પૂજા જરૂર કરવી જોઈએ ખાસ કરીને જમીન મકાનના બાંધકામના કાર્ય સાથે જોડાયેલા લોકોએ વિશ્વકર્મા દાદાની પૂજા કરવાથી કલા કારીગરીમાં પણ વધારો થશે જ્યોતિષ શાસ્ત્રના આધારે આજે કન્યા સંક્રાંતિના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતી મનાવાય છે ભગવાન વિશ્વકર્માએ દેવતાઓના શસ્ત્રો ઇમારતો પુષ્પક વાહન ઇન્દ્રલોક દ્વારકા નગરી સ્વર્ગલોક હસ્તિનાપુર લંકા વિષ્ણુચક્ર ત્રિશુલ અને સ્વર્ગ લોકની રચના કરી હતી આથી તેમને વિશ્વના પ્રથમ આર્ટિકેટ કહેવામાં આવે છે આ દિવસે લોકો પોતાની ફેક્ટરી સંસ્થા દુકાનમાં પૂજા કરે છે તથા કારીગર વર્ગ પોતાના ઓજારો અને યંત્રની પૂજા કરે છે આ દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવાથી એન્જિનિયર મિકેનિક વેલ્ડર સુથાર જેવા લોકોને કુશળતા પ્રાપ્ત થાય છે તેમની અંદર કારીગરીનો વિકાસ થાય છે સાથે ધંધા બિઝનેસમાં વૃદ્ધિ થાય છે પોતાના કાર્યક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે કથા અનુસાર સતયુગના સમયમાં પ્રભાસ ઋષિ થઈ તે જે ક્ષેત્રમાં વસેલા તેની આજુબાજુનો વિસ્તાર પ્રભાસ પાટણ એટલે કે સોમનાથ તરીકે ઓળખાય છે પ્રભાસ ઋષિના લગ્ન બ્રાહ્મણ જ્ઞાતિ ધરાવતા બ્રહસ્પતિની સગી બહેન બ્રહ્મવાદીની સાથે થયેલા આમ પ્રભાસ ઋષિના ઘરે બ્રહ્માજીનો જન્મ થયો બ્રહ્માજીએ ચાર વખત પૃથ્વી ઉત્પન્ન કરી હતી પરંતુ તેમાં કંઈ ને કંઈ ક્ષતિ રહી જતી તેનો નાશ થતો ત્યારે તેણે પોતાના અંગમાંથી એક પ્રતિકૃતિ ઉત્પન્ન કરી અને અસ્થિર વિશ્વને સ્થિર કરવા કહ્યું પ્રતિકૃતિએ વિશ્વને સ્થિર કર્યું પછી બ્રહ્માએ કહ્યું તું મારો જ અંશ છે તે વિશ્વને સ્થિર કર્યું માટે તારું નામ વિશ્વકર્મા કહેવાશે બ્રહ્માના અંશ હોવાથી વિશ્વકર્માનો શારીરિક અણસાર પણ બ્રહ્મા જેવો જ છે બ્રહ્માની જેમ વિશ્વકર્મા પંચમુખી અને દશ ભૂજા છે વિશ્વકર્માના લગ્ન હિરણ્ય કશ્યપના પુત્ર પ્રહલાદની દીકરી કૃતિ સાથે થયા હતા આમ વિશ્વકર્મા અને કૃતિના ઘરે પાંચ દીકરા અને ત્રણ દીકરીઓનો જન્મ થયો આ પાંચ દીકરા એટલે કે મન મય વિષ્ટા શિલ્પી અને તક્ષ જે લુહાર સુથાર કંસાના કડિયા અને સોની જ્ઞાતિ તરીકે વહેંચાયા જ્યારે દીકરીઓમાં રીતિ સિદ્ધિ અને રન્નાદે વગેરે હતી જેમાં રીતિ અને સિદ્ધિના લગ્ન ગણપતિ સાથે થયેલા તેથી તે મહાદેવજીના વેવાય થયા જ્યારે રાંદલ એટલે કે રન્નાદેના લગ્ન સૂર્યનારાયણ સાથે થયેલા હિરણ્ય કશ્યપને બે પત્નીઓ હતી દિતિ અને અદિતિ જેમાં દિતિ વડે જન્મેલા તે દૈત્યો કહેવાયા જ્યારે અદિતિ વડે જન્મેલા શ્રી સૂર્યનારાયણ આદિત્ય કહેવાયા પૌરાણિક યુગમાં અસ્ત શસ્ત્ર ભગવાન વિશ્વકર્મા દ્વારા જ નિર્મિત છે વ્રજનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ લંકાનું નિર્માણ કર્યું ભગવાન શિવે માતા પાર્વતી માટે એક મહેલનું નિર્માણ કરવા વિચાર કર્યો તેની જવાબદારી શિવજીએ ભગવાન વિશ્વકર્માને આપી ત્યારે ભગવાન વિશ્વકર્માએ સોનાનો મહેલ બનાવી દીધો આ મહેલની પૂજા કરવા માટે ભગવાન શિવે રાવણને બોલાવ્યો પરંતુ રાવણ મહેલ જોઈને એટલો બધો મંત્રમુગ્ધ બની ગયો કે તેણે પૂજા પછી દક્ષિણાના રૂપમાં આ મહેલ જ માંગી લીધો ભગવાન શિવે મહેલ રાવણને સોંપી કૈલાસ પર્વત પર જતા રહ્યા તેમજ ભગવાન વિશ્વકર્માએ પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ નગરનું નિર્માણ પણ કર્યું હતું કૌરવંશના વંશના પૂર અને ભગવાન શ્રીકૃષ્ણની દ્વારકાનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું બીજી કથામાં એવું કહેવાય છે કે સૃષ્ટિના જાળવવાની જવાબદારી બ્રહ્માજીએ ભગવાન વિશ્વકર્માને સોંપી બ્રહ્માજીના તેના વંશજ અને ભગવાન વિશ્વકર્માની કળા ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કર્યું તો એક વિશાળ કાય ઈંડાના આકારની હતી ઇંડામાંથી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ પાછળથી બ્રહ્માજીએ તેને શેષ જીભ પર રાખી દીધી શેષનાગને હલવાથી સૃષ્ટિનું નુકસાન થતું હતું તે વાતથી દુઃખી થઈ બ્રહ્માજીએ વિશ્વકર્માને તેના ઉપાય વિશે પૂછ્યું ભગવાન વિશ્વકર્માએ મેરુ પર્વતને જળમાં મુકાવી અને સૃષ્ટિને સ્થિર કરી દીધી ભગવાન વિશ્વકર્માની નિર્માણ ક્ષમતા અને શિલ્પી કળાથી બ્રહ્માજી ઘણા પ્રસન્ન થયા ત્યારથી ભગવાન વિશ્વકર્માને દુનિયાના પહેલા એન્જિનિયર અને વાસ્તુકાર તરીકે માનવામાં આવે છે વિશ્વકર્માએ તમામ દેવી દેવતાઓના આ બનાવ્યા તેમને રહેવા માટે નગરો અને ઉત્તમ ભવ્યનું મહેલનું નિર્માણ કર્યું દેવી દેવતાઓ માટે આટલું સર્જન કર્યા પછી વિશ્વકર્માએ ચૌદ લોકનું નિર્માણ કર્યું જેમાંથી સતલોકમાં પરબ્રહ્મ સ્વર્ગલોકમાં દેવી દેવતા અને ભૂલોકમાં મનુષ્યો તથા પશુ પક્ષીઓ ભૂલોકમાં પિતૃઓ મહરલોકમાં મહર્ષિઓ તથા તપ લોકમાં દિવ્ય આત્માઓ અને જનલોકમાં સિદ્ધ ચરણો વાસ કરે છે આ સાત લોક પૃથ્વી પરના લોક ગણાય છે પૃથ્વીના પેટાળમાં પાતાળ રસાતાળ સતલ વિતલ અતલ મહાતલ અને તળાતળ અને બીજા સાત લોકનું સર્જન કર્યું જેમાં વિવિધ નાગ જાતિ રાક્ષસો પિશાચો અને યક્ષનો વાસ થયેલ છે આ ઉપરાંત દરેક પાપની સજા અલગ અલગ હોવાથી તેમણે પાપાત્માઓ માટે નરકોની પણ રચના કરેલી છે વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રનું સર્જન કરીને બ્રહ્મા સર્જિત વિશ્વ સુવ્યવસ્થિત ચાલે તે માટે વિશ્વમાં સુંદર સ્થાપત્યનું નિર્માણ કર્યું તેમણે શિલ્પ વિદ્યાના ગુઢ રહસ્યો વિશ્વને સમજાવ્યા વિશ્વકર્મા રચિત વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આજે પણ મકાન મંદિર અને ભવનોનું નિર્માણ થાય છે વિશ્વકર્મા શિલ્પ અને વાસ્તુશાસ્ત્રના દેવતા મનાય છે કોઈ પણ બાંધકામ કર્યું હોય તો ભગવાન ગણપતિ સાથે વિશ્વકર્માને પણ આવાહન કરવામાં આવે છે એવું કહેવાય છે કે કુબેરને અને ત્યાર પછી રાવણના હાથમાં આવેલું પુષ્પક વિમાન જે વિશ્વકર્મા એ જ બનાવેલું હતું આ ઉપરાંત ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર તેમજ ભગવાન શિવના ત્રિશૂળનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું પુરાણ પ્રસિદ્ધ ભવ્ય નગરીઓના બાંધકામ પણ વિશ્વકર્માના હસ્તે જ થયેલા છે ભગવાન વિશ્વકર્માએ જીવન સૃષ્ટિની રચના કરી ત્યાર પછી ત્વષ્ટા તરીકે જન્મ ધારણ કરી જીવોના સુખ સગવડના સાધન રચ્યા સૂર્ય ચંદ્ર જેના ચક્ષુ છે મુખ જેનું બ્રહ્મા છે હાથ જેના ક્ષત્રિય છે પગ અવશ્ય છે તેવા પ્રભુ શ્રી વિશ્વકર્માને પૂરી શ્રદ્ધા ભક્તિથી આજે સાક્ષાત પ્રણામ મિત્રો આ હતી ભગવાન વિશ્વકર્માની કથા હવે સાંભળશું વિશ્વકર્મા ચાલીસા બોલો ભગવાન વિશ્વકર્માની જય છે श्री विश्वकर्मा जय नाम अनुपा पावन सुखद मनन अनुरूपा सुन्दर सुयश भुवन दशचारी नीति प्रतीका वत नर नारी शारद शेष महेश भवानी कविकोविद गुण गुणगानी आगम निगम पुराण महाना गुणादित गुणवन्त शयाना जगमहे जे परमार्थवादि धर्म धुरन्धर शुभसनकादि नितनितगुण यशगावत तु धन्यधन्य विश्वकर्मा हमारे आदि अविनाशि मोक्ष धामीया सुपासि जगमहलि कशुभजा की भुवनचारी दश कीर्ति कला की ब्रह्मचारी आदित्य भयोज वेद परङ्गत ऋषि भयो तर्शन शास्त्रवित् पुराण कीर्ति कला इतिहास सुजान आदि कहलाया चौद विष्ट अरुताम्र सुवर्णा शिला शिल्पजो पञ्चकवर्णा आपे शिक्षा दुख दारित्र नाशे सुख समृद्धि जगमाहे प्रकाशे नकादिक ऋषि शिष्य तुमारे ब्रह्मादिक जैन मुनि पुकारे जगत गुरु ईष भयोतुम् अम अज्ञान समूहणयोतु दिव्य अलौकिक गुण चोके कर। सृष्टि करत हित नाम तुम्हारा ब्रह्म विश्वकर मामन धारा विष्णु अलौकिक जग रक्षक सम शिव अति अनुपम नमो नमो जय विश्वकर्मा देव सेवन सुलभ मनोरथमे वा ದೇವದಾನವ ಕಿನ್ನರ ಗಂಧರ್ವ ಪ್ರಣವತ ಚರಣ ಅವಿಚಳ ಜಾಕೆ, ಪ್ರಣವತ್ತೇವಕ ತುಮಕೋದಿ ಪಾವನ ಚರಣ ಮನೋಭವ ಕಾರಿ ವಿಶ್ವ ಕರ್ಮ ದೇವನ ಕರೇವಾ ಸೇವತ ಸುಲಭ ಅಲೌಕಿಕ ಮೇವಾ लौकिक कीर्ति कला भण्डारा दाता त्रिभुवन यश विस्तारा भुवन पुत्र विश्वकर् तनुधारी वेद अथर्वण तत्मनकारी अर्थ वेद अरुशिल्प शस्त्र का धानु समकृत्य आपका ಜಿಪತ್ಡಿನ ಪರ ಕಷ್ಟ ಹಣ್ಯ ಪ್ರಭು ಕಲಾ ಸೇವನ ಕ ವಿಷ್ಣು ಚಕ್ರ ಅರು ಬ್ರಹ್ಮ ಕ ಮಂಡಳ ರುಷ್ಪಕ ವಿಮಾನ ಅಲೌಕಿಕ ಚಾಕಾ ವಾಯು ಯಾನ ಮಯ ಉಡನ ಖಟೋಲಾ ವಿಧ್ಯುತ ಕಲಾ ತಂತ್ರ ಸಬಕೋಲೆ सूर्य चन्द्र नवग्रह दीपपाला लोक लोकान्तर व्योम पाताला अग्नि आकाशा आविष्कार सकल प्रकाशा मनुमय त्वष्टा शिल्पी महान देवागम मुनि पञ्च सुजान लोहकाष्ठशिला ताम्र सुकर्मा सुवर्णकारीवदती जी हरिश्चन्द्र सारा परशुराम नलनील सुचेता रावण दोणाचार्युलासा विश्वकर्मा कुळकिन्ह प्रकाशा मय कृत्य शिल्प युधिष्ठर पावे विश्वकर्मा चरण ध्यावे नानाविध तिस्म कलीपे विक्रम पुतली दुष्य आलेखा નમો નમો ભવ હારા નમો નમો ભવ હારા બોલો ભગવાન વિશ્વકર્માની ની મિત્રો આ હતી ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિની ની કથા અને ભગવાન વિશ્વકર્મા ચાલીસા જે આજે આજે મહિમા છે છે કહેવાય કે આ કથા અને ચાલીસા સાંભળવાથી ધંધા વેપાર રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે દિવસના બે ગણી અને રાતના ચાર ગણી પ્રગતિ થાય છે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિના ભંડાર ભરેલા રહે છે આટલો મહિમા છે આજે ભગવાન વિશ્વકર્માની કથા અને ચાલીસા સાંભળવાનો તો મિત્રો આજના આ વિડીયોમાં ભગવાન વિશ્વકર્માની કથા અને ચાલીસા સુંદર શબ્દોમાં સાંભળવી તમને જરૂર ગમી તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભગવાન શ્રી વિશ્વકર્મા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ